કપાસના ટેકાના ભાવનું રજિસ્ટ્રેશન કરવાની છેલ્લી તારીખ 30/9/2025 છે, તો વહેલા તે પહેલાં કપાસના ટેકાના ભાવનું રજિસ્ટ્રેશન ખેડૂત મિત્રો કરી લેજો. જો તમને કપાસનું રજિસ્ટ્રેશન કરતા નથી આવડતું તો વિડીયો છેલ્લે સુધી જોજો, કારણ કે સંપૂર્ણ માહિતી મેં આપેલી છે. તો ખેડૂત મિત્રો, પ્લે સ્ટોરમાં જઈ સૌપ્રથમ તમારે કપાસ કિસાનની એપ ડાઉનલોડ કરી લેવાની છે.
એપ્લિકેશનને ઓપન કરશો એટલે ખૂણામાં ભાષાનું ઓપ્શન આવશે, એમાં ગુજરાતી સિલેક્ટ કરી લેવાનું છે.
ત્યારબાદ ખેડૂત મિત્રો, મોબાઈલ નંબર નાખી OTP generate કરીને સક્સેસફુલી વેરિફિકેશન કરી લેવાનું છે. કપાસ કિસાન એપમાં લોગિન થશો એટલે સૌ પ્રથમ બટન લીલા કલરનું છે, ખેતરિયાણી નોંધણી, તેના પર ક્લિક કરજો. શીર્ષક પસંદ કરો, એની અંદર ક્લિક કરશો એટલે MR પુરુષો માટે છે અને MRS સ્ત્રીઓ માટે છે. ત્યારબાદ આધાર અનુસાર ખેડૂતનું નામ નાખવાનું છે, તેની નીચે પિતાનું નામ નાખવાનું છે. લિંગ પસંદ કરો, એ કોષ્ટકની અંદર જો પુરુષ હોવ તો મેલ સિલેક્ટ કરવાનું છે અને સ્ત્રી હોવ તો ફિમેલ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારી જન્મ તારીખ નાખી દેવાની છે. ધારો કે તમારી જન્મ તારીખ 1/1/1990 હોય, જન્મ તારીખના બટન પર ક્લિક કરશો એટલે ઉપરના ખૂણા ઉપર 2025 લખેલું હશે, એના પર સિલેક્ટ કરશો એટલે સાલ ઓપન થઈ જશે. તમારી જે હોય એ તમારે સિલેક્ટ કરી લેવી. ત્યાર પછી તમારી કાસ્ટ સિલેક્ટ કરવી. તમે જનરલમાં આવો છો, ઓબીસીમાં આવો છો, સીએસમાં આવો છો, એસટીમાં આવો છો કે અધર કોઈ ઓપ્શનમાં આવો છો તો એ પ્રમાણે તમારે દાખલ કરી દેવી. એની નીચે તમારે આધાર કાર્ડનો નંબર નાખવાનો રહેશે. ત્યાર પછી રહેણાંકનું સરનામું નાખવાનું છે. હું સાવરકુંડલા રહું છું તો હું સાવરકુંડલા નાખીશ. તમે જે ગામમાં રહેતા હોવ તે ગામનું નામ લખજો. એની નીચે રાજ્ય પસંદ કરવાનું હોય છે, તેમાં તમે ગુજરાત સિલેક્ટ કરો. તમારો જે જિલ્લો આવતો હોય એ જિલ્લો પસંદ કરો. એની નીચે જે તાલુકો આવતો હોય એ તાલુકો પસંદ કરો. એની નીચે જે તમારું ગામ આવતું હોય એ ગામને સિલેક્ટ કરો. ત્યાર પછી ખેડૂત મિત્રો, બજાર પસંદગી કરો. એની અંદર તમારા જિલ્લાથી આજુબાજુની અંદર આવતા સેન્ટરોનું નામ આવશે, એમાંથી જે તમને સરળ પડે એ ઓપ્શન સિલેક્ટ કરવાનું છે. જેમ કે મારે સાવરકુંડલા સેન્ટર બાજુમાં થાય છે તો હું સાવરકુંડલા સિલેક્ટ કરું છું. તમારે જે બાજુમાં થતું હોય એ તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, નીચે સ્ક્રોલ કરશો એટલે ખાતા નંબર માગશે. ખાતા નંબર એટલે જમીન નંબર, તમારી જે જમીન હોય તેનો નંબર નાખવો, એની બાજુમાં તમારા સર્વે નંબર નાખવા અને એની બાજુમાં ટોટલ લેન્ડ લખેલું છે એટલે તમારી હેક્ટરમાં જેટલી જમીન હોય તે દાખલ કરવી.
એની નીચે તમે સ્ક્રોલ કરશો એટલે એકર અને હેક્ટરનું ઓપ્શન આવશે, એમાંથી હેક્ટર સિલેક્ટ કરી લેવાનું છે. ત્યાર પછી ટોટલ લેન્ડની અંદર તમારી કુલ ક્ષેત્રફળ જમીન નાખી દેવાની છે. એની નીચે પણ તમારે કુલ ક્ષેત્રફળ જમીન નાખી દેવાની છે. ત્યાર પછી ખેડૂત મિત્રો, સિલેક્ટ ક્રોપ ટાઈપ, એની અંદર પહેલું ખાનું ટ્રેડિશનલ ક્રોપ એ કોષ્ટકને સિલેક્ટ કરી લેવાનું છે અને તેની સામે તમારું કુલ ક્ષેત્રફળની જમીન નાખી દેવાની છે. ખેડૂત મિત્રો, તમારે પછી સાવ નીચે આવી જવાનું છે. ત્યાં વાદળી કલરનું બટન પર લખેલું હશે આધાર અને ખેડૂત ફોટો અપલોડ કરો, તેના પર ક્લિક કરી આધાર કાર્ડનો ફોટો અપલોડ કરવો. ત્યારબાદ ફરી એકવાર ક્લિક કરી ખેડૂતનો ફોટો દાખલ કરવો. ત્યારબાદ ખેડૂત મિત્રો, છેલ્લું ઓપ્શન છે દસ્તાવેજ અપલોડ કરો, એની અંદર ક્લિક કરીને તમારે 8 7 12ને અપલોડ કરવાના છે. પરંતુ ખાસ યાદ રાખજો, એ પીડીએફ ફોર્મેટમાં હોવું જોઈએ. આટલું અપલોડ કર્યા બાદ નીચે નોંધણી સબમિટ કરો એવું ઓપ્શન છે, એના પર ક્લિક કરશો એટલે તમારો બારકોડ જનરેટ થઈ જશે. એ બારકોડને તમારે સેવ કરી લેવાનો છે અથવા તો ફોટો પાડી લેવાનો છે. તો ખેડૂત મિત્રો, આ રીતે તમે જાતે જ કપાસના ટેકાના ભાવનું રજિસ્ટ્રેશન કરી શકો છો. છતાંય જો તમને ન સમજાય તો મારો નંબર આપું છું, એના પર કોલ કરીને પૂછી શકો છો.